લર્નિંગ ટ્રી સ્કૂલનો એન્યુઅલ સ્પોર્ટ ડેનો કાર્યક્રમ યોજાયો. ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત વડોદરા શહેર સમા સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે ફિઝિકલ ઇવોલ્યુશન દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લર્નિંગ ટ્રી સ્કૂલનો એન્યુઅલ સ્પોર્ટ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો દસ બાળકોએ ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓને છેલ્લા બે વર્ષથી ફિઝિકલ ઇવોલ્યુશનના ધવલ પરમાર અને તેમના અનુભવી કોચ દ્વારા શાળાઓની શારીરિક પ્રવૃત્તિઓથી આગળ વધાવી રહ્યા છે, ત્યારે વિદ્યાર્થીઓમાં ફિટનેસ અંગે જાગૃતિ ફેલાવવા માટે રમત વિભાગ દ્વારા આગામી સમયમાં ફિટ ઇન્ડિયા અંતર્ગત રમત ગમતનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. લર્નિંગ ટ્રી સ્કૂલ શિક્ષકો દ્વારા માં જઈને બેથી છ વર્ષના બાળકોને રમતગમતમાં ભાગ લે, જેથી બાળકો રમત ગમતમાં આગળ વધી શકે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમયે ફિટનેસ ટ્રેનર ઉર્વી પારવાની મ્યુઝિક વિથ ઝુંબા કરાવ્યો હતો. આ સમયે ડીએસઓ દિનેશ કદમ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
My school name is Learning Tree Pre School, जे uh, जो कारेली बाग में है, एंड मैं उस स्कूल की मैं फाउंडर हूँ, जयमिनी सोलंकी। uh, मैंने आज मेरे बच्चों को यहाँ पे uh, जो मेरे पास जो बच्चे आते हैं, play group, nursery, junior K G, senior K G जो के जो किड्स है, उसके लिए हमने एनुअल स्पोर्ट्स डे रखा है। इस एनुअल स्पोर्ट्स डे के थ्रू मैं लोगों को एक मैसेज देना चाहती हूँ कि फिज़िकल एक्टिविटी बहुत ही इम्पॉर्टेंट है बच्चों के लिए, उनकी फिटनेस के लिए। अर्ली एजुकेशन में हम इस सब्जेक्ट को नहीं ऐड ऑन किया है, लेकिन मैं रिक्वेस्ट करूँ कि हर एक स्कूल को प्री स्कूल लेवल से ही बच्चों को फिज़िकल फिटनेस का नॉलेज देना चाहिए। उनको ऐसी सब उनके लिए स्पोर्ट्स इवेंट्स रखनी चाहिए, जिनसे उनका कॉन्फिडेंस, उनकी फिटनेस लेवल बढ़ती है, जो बहुत ही ज़्यादा ज़रूरी है, क्योंकि आजकल बच्चों का जो लाइफस्टाइल है, जो लग्जरियस लाइफस्टाइल जो पेरेंट्स उनको देते हैं, जो सॉफ्ट प्ले वाले जो गेम एरिया में उनको घुमाने ले जाते हैं, तो उनको ये जो स्पोर्ट्स का जो गेम्स है उसका एक्सपोजर नहीं मिलता है। तो अ, मैं पेरेंट्स को यही बोलूँगी कि प्री स्कूल में अ, ये स्पोर्ट्स एक्टिविटी हम लोग इसलिए रखते हैं सो that उनका ओवरऑल डेवलपमेंट हो। सो uh, उसके लिए मैं फिज़िकल इवोल्यूशन का भी थैंकफुल हूँ कि उन्होंने सपोर्ट दिया हमको और uh, हमें उन, उनके कोच ने डेली यहाँ पे आके बच्चों को स्पोर्ट्स के डिफरेंट गेम्स है, जिम्नास्टिक्स है, बहुत अच्छे से ट्रेन किया है और आज उनका स्पोर्ट्स इवेंट सक्सेसफुली होने जा रहा है। एंड मैं हमारे जो चीफ गेस्ट है मिस्टर दिनेश कदम, उनको भी शुक्रिया करती हूँ कि वो हमारे इस एनुअल स्पोर्ट्स डे में अपना कीमती समय निकाल के यहाँ पे अटेंड करने आए हैं। So I am very grateful for everything. Thank you.
આજે સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે લર્નિંગ ટ્રી પ્રી સ્કૂલનો એન્યુઅલ સ્પોર્ટ્સ ડે ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યો છે. અમારી ટીમ અને અમારી કંપની ફિઝિકલ ઇવોલ્યુશને આ સ્પોર્ટ્સ ડે કન્ડક્ટ કર્યો છે. અ, એમના પ્રિન્સિપલ શ્રી જેમિની મેડમે અમને આ સાથ સહકાર આપ્યો, આ ઓપોર્ચ્યુનિટી આપી આ ઇવેન્ટ કરવા માટે, અને શ્રી દિનેશ કદમ સર, જે ડિસ્ટ્રિક્ટ સ્પોર્ટ્સ ઓફિસર છે, એ આવ્યા હતા એઝ અ ચીફ ગેસ્ટ અમારા ઇવેન્ટમાં. એમના સાથ સહકાર અને પ્રોત્સાહનથી આજે અમે આ ઇવેન્ટ્સ વધારે કન્ડક્ટ કરી રહ્યા છે. જ્યારે કે નવી એજ્યુકેશન પોલિસીમાં શ્રી મોદી સાહેબના નેતૃત્વ હેઠળ sports as a compulsory subject સ્કૂલ્સમાં implement કરવામાં આવ્યો છે, ત્યારે અમારી એક પહેલ છે કે સ્કૂલ્સમાં ફિઝિકલ એજ્યુકેશન પ્રી સ્કૂલ્સમાં એક as a compulsory subject utilize properly થઈ શકે, એના વિશે અમે લોકો આજે કોચિસને મોકલ્યા છે અલગ અલગ સ્કૂલ્સમાં. અને આવનાર સમયમાં ફિઝિકલ એજ્યુકેશન એક બહુ મોટી ભૂમિકા નિભાવશે છોકરાના ડેવલપમેન્ટમાં. એ જ નેતૃત્વ અમે લોકો શ્રી મોદી સાહેબના લઈને અ, આગળ વધી રહ્યા છે. એમનો જે મેસેજ છે ફિટ ઇન્ડિયા, એને અમે આગળ વધારી રહ્યા છે. મેઇન પર્પઝ આ બાળકોનો એ છે કે જ્યારે એ લોકો ફિઝિકલ એક્ટિવિટી કરતા હોય છે ત્યારે એ લોકો અ, ખૂબ જ એક્ટિવ હોય છે, અને એ જ વસ્તુને લઈને આજે અમે થ્રુ આઉટ the year છોકરાને પ્રેક્ટિસ કરાવતા હોઈએ છીએ. અમારા કોચિસ એમની સ્કૂલ પર જતા હોય છે અને બેથી છ વર્ષના બાળકને અમે ટ્રેન કરતા હોઈએ છીએ. આજે એકસો દસ છોકરાઓ આ પ્રી સ્કૂલના ઇવેન્ટમાં આવ્યા છે. એમના પેરેન્ટ્સનો સાથ સહકાર આપ્યો છે, જે બદલ આજની તારીખમાં સ્પોર્ટ્સનું અવેરનેસ થઈ રહ્યું છે. અને ઓવરઓલ જતા અમારો મેઇન એમ એ જ છે કે ઇન્ડિયાના બધા જ લોકો ફિઝિકલ એક્ટિવિટીને એમની પોતાની હેબિટ લઈને ચાલે, જેનાથી લઈને આગળ જતા એક આપણું સ્વસ્થ ફ્યુચર બને ભારત વર્ષમાં અને આપણે પોતે પણ ફિઝિકલી ફિટ થઈએ. આજની તારીખમાં કોરોના કાળ પછી જ્યારે હાર્ટ એટેકના કેસીસ વધી રહ્યા છે, ત્યારે ફિઝિકલ એક્ટિવિટી જ એક એવો ઉપાય છે કે જે તમને ફિઝિકલી ફિટ કરી શકે છે અને એ એક તમારો કોઝ ઘટાડી શકે છે હાર્ટ એટેક થવાનો. ત્યારે આજની તારીખમાં WHO કહી રહ્યું છે કે એક બાળક કે જે બેથી છ વર્ષનું છે, એને એટલીસ્ટ અડધી કલાકથી પોણો કલાક એક પ્રોપર ટેકનિકલ વર્કઆઉટ કરવું જોઈએ, જેના વિશે અમે આજની તારીખમાં કામ કરી રહ્યા છે. ઘણી બધી સ્કૂલો અમારી સાથે જોડાવેલી છે અને આગળ જતાં અમારું મેઇન એમ એ જ છે કે ઘણી બધી સ્કૂલો હજુ અમારી સાથે સંકળાય અને અમે આવા જ ઘણા બધા સ્પોર્ટ્સ ડેઝ આગળ કરતા રહીએ.